ડુંગળી જે અમારી હતી ને, આ ઉનાળુ ડુંગળી છે અને છેલ્લે છેલ્લે એવી થઈ ગઈ કે હવે આ ડુંગળી કદાચ રે કે ન રે આનું નક્કી જ નહોતું. કારણ કે એટલા બધા પાંદડાની ગૂંઠું થઈ ગઈ હતી કે સમજ નહોતી પડતી કરવું હું. પણ પછી માહિતી મળી કે ભાઈ Multi Kit વાપરવી એગ્રીવેલની તો આપણને કાંઈક એની અંદર કાંઈક રસ્તો નીકળે. તો મને એક મારા મિત્ર છે રાજુભાઈ કરી, તો એમણે એવું કીધું કે એકવાર આપણે ટ્રાય કરીએ એમ. પણ ટ્રાય કર્યા પછી જે આ ગાંઠું હતી, આ લગભગ 90% જે હતી ને એ અત્યારે 10% ખાલી રહી છે. એટલે હું તો એવું કહું કે ભાઈ રિઝલ્ટ બહુ સારું અને સોલિડ છે અને આ વાપરવા લાયક ખરું એમ.
તમારા જે અધર પ્રયત્નો હતા XYZ પ્રોડક્ટોમાં, એમાં અને આમાં તમે આમ રિઝલ્ટ નો અનુભવ જે કર્યો એ બીજી પ્રોડક્ટથી ક્યારે આવું રિઝલ્ટ નહોતું મળ્યું?
ના, બરાબર છે.
નહીં, આનું 100%, આનું 100%
આનું જે રિઝલ્ટ છે 100% 100% છે
પછી એવું ને એવું તમારું તલનું ફિલ્ડ પડખે છે. તો રાજુભાઈ, તલના ફિલ્ડમાં શું પોઝિશન હતી?
તલમાં છે ને પીળા છોડવા થઈ ગયેલા હતા ને, એ એકદમ બધું આખું ગ્રીનનેસ થઈ ગયું અને વિકાસ પણ સારો થયો, ફ્લાવરિંગ થોડુંક વધ્યું, આવું બધું એમાં ડિફરન્સ સારો દેખાય.
તો પ્રોડક્ટ ખરેખર ખૂબ આમ તમને સસ્તી પડી કે કોસ્ટલી મોંઘી પડી?
નહીં, પ્રોડક્ટ તો સસ્તી જ થાય ને.
બરોબર. તમે બીજી પ્રોડક્ટ વાપરતા હતા એના કરતા રિઝલ્ટ
એકદમ સસ્તી. હા, એના કરતા
રિઝલ્ટ આવે એટલે સસ્તી થઈ જાય ને એમ.
50% જેવું, 50 ને 60% જેવું હળવું પડી જાય છે બજેટમાં.
તો આ ખેડૂત મિત્રોને વાપરવા માટે એગ્રીવેલની પ્રોડક્ટોની તમે ખાસ ભલામણ કરી શકો?
100 100%, 100%.
ખૂબ ખૂબ ધન્યવાદ કાકા.